વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ તો કોડીનારના કડવાસણ ગામે બોગસ આંગણવાડીનો મામલો પ્રકાશમાં આવ્યો છે અને તે અંતર્ગત વધુ વિગતો પણ સામે આવી રહી છે. સરકારી જમીન પર ગેરકાયદેસર ખાનગી ટ્રાન્સપોર્ટની ઓફિસ પર તંત્રનું બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ત્યારે એનએસએઆઈ દ્વારા સંપાદિત સરકારી જમીન પર બનાવી હતી આ ખાનગી ટ્રાન્સપોર્ટની ઓફિસ. ત્યારે કોડીનાર મામલતદારને ફરિયાદ મળતાની સાથે જ સ્થળ પર તેમના દ્વારા તપાસ પણ હાથ ધરવામાં આવી હતી અને તપાસ કર્યા બાદ આ જગ્યા સરકારી હોવાનો ખુલાસો થયો છે અને ત્યારબાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. તંત્ર દ્વારા ત્યાં ડિમોલેશનની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવાની કવાયત પણ ત્યાં તેજ કરવામાં આવી છે. ડિમોલેશન અટકાવવા માટે આવેલા ટોળાને પોલીસે વિખેર્યા હતા. પોલીસના બંદોબસ્ત સાથે આ ડિમોલેશનની કામગીરી ત્યાં કરવામાં આવી છે. 5થી વધુ જેસીબી મશીન સાથે મામલતદારની ટીમ ત્યાં પહોંચી હતી અને તેમના દ્વારા આ ડિમોલેશનની કાર્યવાહી થઈ. 2 પીઆઈ સાથે જ 3 પીએસઆઈ અને 50 જેટલા પોલીસ જવાનો સાથે આ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ખાનગી ટ્રાન્સપોર્ટની ઓફિસ મોટા માથાની હોવાની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે તંત્રની કાર્યવાહીને પગલે ભારે ખળભળાટ પણ ત્યાં મચી જવા પામી ચૂક્યો છે. તો કોડીનારના જે કડવાસણ ગામમાં બોગસ આંગણવાડીનો મામલો પ્રકાશમાં આવ્યો હતો અને તે અંતર્ગત હવે ત્યાં ગેરકાયદેસર બાંધકામ પર તંત્ર દ્વારા પોતાનું બુલડોઝર પણ ફેરવી નાખવામાં આવ્યું છે. સરકારી જમીન પર ગેરકાયદેસર ખાનગી ટ્રાન્સપોર્ટની ઓફિસ ચાલુ હતી અને તેની તપાસ કરવામાં આવતાની સાથે જ એક મોટો ખુલાસો થયો અને ત્યારબાદ આખરે તંત્રનું બુલડોઝર એ ઓફિસ પર ફેરવી પાડવામાં આવ્યું છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે કોડીનારની અંદર આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. 2 પીઆઈ સહિત ત્યાં 50 લોકોનો પોલીસનો કાફલો પણ ત્યાં તૈનાત કરવામાં આવ્યો છે. ત્યારે લોકો દ્વારા જે ડિમોલેશન રોકવા માટે લોકો ત્યાં આવ્યા હતા તે ટોળાને પણ ત્યાંથી દૂર કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા આ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી હતી. ડિમોલેશન અટકાવવા માટે લોકોના ટોળાને પોલીસે વિખેર્યા હતા. તો કોડીનારની અંદર આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કોડીનારની અંદર બોગસ આંગણવાડીના મામલામાં ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ખાનગી ટ્રાન્સપોર્ટનું ઓફિસ મોટા માથાની હોવાની ચર્ચા છે અને તે ચર્ચા વચ્ચે ત્યાં ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે અને તે ઓફિસને તોડી પાડવામાં આવી છે. તંત્રની કાર્યવાહીને પગલે ત્યાં લોકોમાં પણ ક્યાંક ખળભળાટ જોવા મળી રહ્યો છે. લોકોના ટોળાએ પોલીસે વિખેર્યો હતો. સંવાદદાતા દીક્ષિત જોડાઈ ચૂક્યા છે. આ દીક્ષિત, કોડીનારની અંદર જે આંગણવાડીનો મામલો પ્રકાશમાં આવ્યો હતો અને તે આંગણવાડી ગેરકાયદેસર વિસ્તારમાં ખાનગી ટ્રાન્સપોર્ટની એક ઓફિસ હતી અને તેને હવે તોડી પાડવામાં આવી છે, શું છે જાણકારી?
જી, ચોક્કસ જણાવી દઉં કે ગઈકાલે જ જે કોડીનાર હાઈવે રોડ ઉપર અંબુજા કંપનીની જે બાજુમાં જ જે કડવાસણ ગામે એક બોગસ આંગણવાડીનો મામલો સામે આવ્યો છે, ત્યારે સરકારી જમીન ઉપર ગેરકાયદેસર જે બાંધકામ થયું હોય તેવી એક અરજી મળતા કોડીનાર મામલતદાર સહિતની જે ટીમ છે તે સ્થળ ઉપર તપાસ માટે આવી હતી અને નેશનલ હાઈવે ઓથોરિટીની સંપાદિત સરકારી જમીન પર આ ઓફિસ બનાવવામાં આવી છે અને તેના ઉપર જે આંગણવાડીનું જે ક્યાંક ને ક્યાંક બોર્ડ મારવામાં આવ્યું છે તે સંદર્ભે કોડીનાર મામલતદારને ફરિયાદ મળતા ગઈકાલે તેઓએ સ્થળ તપાસ ધરી હતી અને આજરોજ સ્થળ તપાસમાં આ જગ્યા સરકારી હોવાનું સામે આવેલ છે. ત્યારે જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ આજરોજ તંત્રનું બુલડોઝર છે તે આ સ્થળ ઉપર ફરી વળ્યું છે. ત્યારે જેસીબી અને પીઆઈ પીએસઆઈ સહિત 50 જેટલા જવાનોની ટીમ સાથે આજરોજ સ્થળ ઉપર ડેમોલેશન કરવામાં આવ્યું છે અને ડેમોલેશન કરતાની સાથે જ ત્યાં સ્થળ ઉપર લોકોના ટોળા પણ એકઠા થઈ ગયા હતા. ત્યારે હાલ તંત્રની કાર્યવાહીના પગલે ખળભળાટ મચી જવા પામેલ છે.
જી દીક્ષિત, આજે ટ્રાન્સપોર્ટની ઓફિસ હતી તે કોઈ મોટા માથાની હોવાની ચર્ચાએ પણ અહીં જોર પકડ્યું છે, તે આને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
જી, હાલ તો અત્યારે એવો કોઈ મામલો સામે આવ્યો નથી. મામલતદારને પણ પૂછવામાં આવ્યું છે ત્યારે મામલતદારે પણ આ બાબતે કોઈ પણ પ્રતિક્રિયા આપવામાં આવી નથી, પરંતુ હાલ જે આ સરકારી જગ્યા ઉપર દબાણ કરેલો હોય તેને દૂર કરવામાં આવ્યું છે.
જી દીક્ષિત, આભાર.